બોટાદના માર્કેટ એ લોકો રજૂઆત કરવા માટે ગયા એક બાજુ સરકારે જાહેરાત કરી કે સરકાર ટેકાના ભાવ સોળસો ને બાવીસ રૂપિયા કપાસ એક મણના કપાસના આપશે અને બારસો સાડી બારસો રૂપિયા વેપારીઓ આપીને જ્યારે લૂંટ કરતા હોય એક પ્રકારે મગફોડી મકાઈ જેવી બાબતોની રજૂઆત કરવા માટે જ્યારે ઝેડૂતો માર્કેટ યાર્ડમાં ભેગા થયા અને ચેરમેનને ખાલી બે માંગણી કરી ત્યારે આ બે માંગણી નું નિવારણ લાવવાની જગ્યાએ એનું સમાધાન કરવાની જગ્યાએ ઝેડૂ આગેવાન રાજુ કલ્પડાને પણ ધરપકડ કરી લેવામાં આવી અને એનાથી પણ વધારે દુઃખદ બાબત ગતરોજ હળદળ ગામમાં જે કોટાદથી ત્રણ કિલોમીટર હળદળ ગામ છે તે હળદળ ગામમાં જ્યારે ખેડૂતો એક પંચાયત બોલાવી કે ભાઈ આપણે હવે આગળ શું કરી શકાય ખેડૂતને ન્યાય કઈ રીતના મળશે સરકારને કઈ રીતના વાટાઘાટો કરીએ આવી સામાન્ય બાબતમાં ખેડૂતોએ બધા ભેગા થયા ત્યારે એ હળદળ ગામને પોલીસ પોલીસમાં ભાજપ સરકારના હિસાબે પોલીસ દ્વારા આખું ગામ ઘેરી લીધું અને ઘેરી લીધા બાદ ખેડૂતો લાઠીચાર્જ કરવામાં આવ્યો ખેડૂતો જગતના તાત ને મારવામાં આવ્યા કેટલા ખેડૂતો નાશભાગમાં ઘરોમાં ઘુસી ગયા તો ઘરોના દરવાજા તોડી નાખવામાં આવ્યા અને ખેચી ખેંચીને ત્યાં માં બેન હતી એમને પણ ઢરાવવામાં આવીને ખેડૂતો સાથે જે અત્યાચાર થયો છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આજના દિવસને કાળો દિવસ મનાવીએ છીએ

એના મંત્રીમંડળ એમની સરકાર નિષ્ફળ ગઈ છે ત્યારે કૃષિ મંત્રીએ રાજીનામું આપી દેવું જોઈએ અને જે ખેડૂતોને મારી મારીને પોલીસ દ્વારા ડિટેન કરીને ધરપકડ કરીને અઢીસો જેટલા ખેડૂતોને પૂરી દેવામાં આવ્યા છે એમને આજે પાણી પણ નથી આપવામાં આવતું જમવાનું પણ નથી આપવામાં આવતું એ ખેડૂતોના સમર્થનમાં અને સરકારના હિસારે પોલીસે કરેલા અત્યાચારના વિરોધમાં આજના દિવસને અમે કાળો દિવસ તરીકે મનાવીએ છીએ અને સાથે સાથે આવનારા દિવસોમાં આ પ્રકારના ખેડૂતો સાથે અન્યાય થશે તો આખા મોટા આંદોલનો પણ થશે અને બોટાદના ખેડૂતો સાથે સમગ્ર ગુજરાતના ખેડૂતો છે ઘરઘરના જે પણ બનાવ બન્યો છે એ બનાવની વિરોધમાં એ લોકોને ન્યાય અપાવવા માટે આવનારા દિવસોમાં માનવ અધિકાર પંચમાં પણ અમે જઈશું આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજી આગેવાની માં સમગ્ર ગુજરાતના ખેડૂતો સાથે અમે છે અને જે પણ પોલીસ અધિકારીઓ વ્યવહાર કર્યો છે એના પર કડક માં કડક આવનારા દિવસોમાં કાયદેસર ની કાર્યવાહી થાય અમારા ખેડૂતોને ન્યાય મળે એ પ્રકારના આવનારા દિવસોમાં કાર્યક્રમ આપીશું જય જવાન જય જવાન જય જવાન જય જવાન ધન્યવાદ